આજે આપણે શીખીશું stickers કેવી રીતે બનાવવા. તો સૌથી પહેલાં માઇક્રોસોફ્ટ વર્ડને ઓપન કરીશું. એમાં બ્લેન્ક ડોક્યુમેન્ટ, આપણે મેલ મર્જનો ઉપયોગ કરીશું એમાં shortcut key. So mailings, start mail merge અને ક્લિક કરીશું લેબલ્સ પર. લેબલ્સ પર ક્લિક કરવાથી અહીંયાથી તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે A1 અને એમાંથી આપણે લઈશું 28171. ઓકે, અને ક્લિક કરી દઈશું ઓકે. થઈ ગયા પછી અહીંયા ક્લિક કરીને ટેબલ્સને સિલેક્ટ કરવાનું. ટેબલને સિલેક્ટ કર્યા પછી ટેબલ ડિઝાઇન, બોર્ડરમાં જઈને ઓલ બોર્ડર. પછી અહીંયા ક્લિક કરીશું શેપમાં જઈને કોઈપણ પ્રકારનો શેપ, સ્ક્વેર કે કોઈપણ શેપ તમારે ડ્રો કરવો હોય, શેપ લઈ અને આ રીતે ડ્રો કરી દઈશું એને. ઓકે, શેપની અંદર કલર ફિલ કરવો હોય તો શેપમાં જઈને ફિલ પર્ટિક્યુલર કલર. એટલું થઈ ગયા પછી એની પર રાઇટ ક્લિક કરવાનું છે અને એડિટ ટેક્સ્ટમાં અહીંયાથી આપણને લેફ્ટ લઈ લઈશું, લખીશું નેમ એન્ડ કન્ટેન્ટ છે દેખાતું નથી, આપણે એનો ટેક્સ્ટ ચેન્જ કરીશું એટલે દેખાશે. ઓકે, અહીંયાથી આપણે રિમૂવ કરીશું સ્પેસ, થોડી સાઇઝ ઇન્ક્રીઝ કરીશું, થોડું ફોર્મેટિંગ કરીએ. અહીંયા સ્પેસ માટે અંડરલાઇન તમે યુઝ કરશો આ રીતે શિફ્ટ સાથે અંડરલાઇન તો પણ થઈ જશે. ઓકે, હવે કોઈ ઇમેજ મૂકવી હોય તો એની માટે અહીંયા ક્લિક કરીશું. ઇન્ટરનેટ ઉપરથી તમે કોઈ પણ ઇમેજ લઈ શકશો, પણ લખવાનું કે ટ્રાન્સપરન્ટ એવો શબ્દ લખશો તો મળી જશે. અહીંયા એક ઇમેજ લીધી છે તો એને સિલેક્ટ કરીશું, અહીંયા ક્લિક કરવાનું અને અહીંયા ઇન ફ્રન્ટ ઓફ ટેક્સ્ટ પર ક્લિક કરવાનું. અહીંયા લઈ આવો, પ્રોપર એડજસ્ટ કરીશું એને સાઇઝ જેટલી સાઇઝમાં જોઈતી હોય ઇમેજની એ પ્રોપર સાઇઝમાં. ઓકે, આ રીતે આટલું થઈ ગયા પછી તમારે જે પણ કોઈ ચેન્જીસ કરવા હોય એમાં બસ થઈ ગયા પછી અહીંયા ક્લિક કરીશું, મેલિંગ્સમાં પાછા જઈશું અને ક્લિક કરવાનું અપડેટ લેબલ્સ પર, તો ઓટોમેટિક આ બધા લેબલ્સ બની જશે. અને તમે અહીંયાથી કંટ્રોલ પી કરશો એટલે કે પ્રિન્ટ કરીને તમે એને પ્રિન્ટ પણ કરી શકશો, અથવા તો પીડીએફ બનાવીને જેની પાસે પ્રિન્ટર અવેલેબલ હોય ત્યાં લઈ જશો, પીડીએફ આપશો તો પણ તમને કલર પ્રિન્ટથી એને પ્રિન્ટ કરી દેશે.